નમસ્કાર ખેડૂત મિત્રો, આજ આપણે લતીપર મુકામે એક મરચીના ફિલ્ડમાં ઉપસ્થિત થયા છીએ. તો આપણે મરચીમાં સ્પ્રે અને ટૂંકમાં જે જમીનમાં ખોરાક આપેલો છે એના વિશેની આપણે વિસ્તૃત ચર્ચા કરશું. તો આપણે જે ફિલ્ડમાં ઊભા છે તેવા એક પ્રગતિશીલ ખેડૂત કાનજીભાઈ છગનભાઈ બાબિયા, કે જેઓ લતીપરમાં જ રહે છે અને ધ્રોલ ટંકારા હાઈવે ઉપર તેનું ફિલ્ડ છે, જે અત્યારે આપણે મરચીમાં ઊભા છીએ. તો આપણે કાનજીભાઈ સાથે જ વાત કરીએ કે મરચીમાં તેને જે ટ્રીટમેન્ટ કરી છે એના વિશે આપણે એક વિસ્તૃત ચર્ચા કરીએ. તો આપણે જે મરચીનું ફિલ્ડ જોઈ રહ્યા છીએ, જેની ફૂટ વિકાસ અને તેનો ગ્રોથ અને તેમાં અત્યારે હાલનું ફ્લાવરિંગ અને જેમાં લાગેલું છે મરચું, તો તેના આપણે અત્યારે જે ફાયદા થયેલા છે એવું એક અત્યારે છે આપણી પાસે પ્લેટિનમ જેલ. કે કાનજીભાઈ, આપણે જે શરૂઆતમાં પ્લેટિનમ જેલ આપ્યું ત્યારે મરચીની અવસ્થા કેટલી હતી ને કેવડી હતી?
હા, અડધો ફૂટ ઉપરના છોડવા હતા જ.
અડધો ફૂટ ઉપર હતા અને કંઈક વરસાદનો કંઈક માર પડેલો તો છોડવા નમેલા હતા.
હા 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 હા, બધા.
ત્યારથી આપણે ટૂંકમાં આમાં ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી.
હા, અને પછીથી પછી એકવાર આપણે ડ્રીપમાં ચડાવ્યું હતું, 15-20 દિવસ થયા ને પછી ડ્રીપમાં ચડાવેલું આપેલું હતું.
એટલે હા, બરોબર.
અને
અને ત્યારબાદ આપણે સ્પ્રે આમાં ક્યારે લીધેલો હતો?
ત્યારબાદ આપણે તો પછી તમે જે તમારી માહિતી મુજબ, મારે તો પેલો વર્ષ છે એટલે બહુ અનુભવ નહોતો, પણ તમારી માહિતી મુજબ સ્પ્રે આના કર્યા રાખ્યા છે એમ.
હા હા હા, આપણે ટૂંકમાં પેલા ડ્રીપમાં આપ્યું હતું, તે પછી 15થી 20 દિવસ પછી આનો આપણે સ્પ્રે લીધેલો હતો.
હા, સ્પ્રે લીધો. હા.
અને જે ફૂટ વિકાસ અને ગ્રોથ જોઈ જ રહ્યા છીએ કે હાલ અત્યારે કમર સુધી આવી ગયો છે. પ્લેટિનમ જે આપણે હોર્ટિકલ્ચર જેલ આવે છે તેના આપણે ફાયદા અત્યારે જોઈ જ રહ્યા છીએ, જેમાં છોડની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે, ચૂસિયા ઓછા આવે છે, થ્રિપ્સ પણ ઓછી આવે છે. તો હાલ આપણે તેનું ફ્લાવરિંગ અત્યારે ખૂબ સારું એવું જોઈ રહ્યા છીએ કે જેમાં નાના નાના બટન એક એક પત્તે લાગેલા છે અને મરચાંની સાઇઝ પણ એક વેત સુધીનું છે અને મરચું પણ બહુ ક્વોલિટી મેન્ટેન થયેલું છે, લાંબુ છે, બહુ રાઉન્ડ નથી વળતું. કેમ કે તેમાં આખા જે પોષક તત્વોની જરૂર હોય છે તે પ્લેટિનમ હોર્ટિકલ્ચર જેલમાંથી મળી જાય છે. તો તેની પત્તાની ક્લિયરિટી, પત્તાની સાઇઝ પણ મોટી રહે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે હોવાથી તેમાં જે કુકડ કહી તેનો પણ ઓછો મારો રહે છે. કેમ કે રોગપ્રતિકારક જેટલી શક્તિ સારી હોય એટલો છોડમાં ચૂસિયા પ્રકારનો પાંદડામાં જે ડેમેજ થતું એ નથી થતું. તો હાલ આપણે કોઈ પણ ખેડૂતને કહી કે ભાઈ પ્લેટિનમનો ઉપયોગ કરવો જોઈએ તો તમારું શું કહેવાનું થાય છે?
ના, આ દવા તો પ્લેટિનમ છે એ તો બહુ કામ સારું જ કરે છે.
એટલે તેના ખેડૂતને ફાયદા મળશે ને એમ?
આના ફાયદા મળે જ ને, આ દેખાય છે ફાયદા, સમજી ગયા.
એ છે. બીજી આપણે પાછી ફૂગનાશક એ ક્યારેક ક્યારેક ચાલુ રાખી છે.
હા, પણ આપણે ખોરાક આપવાથી રોગ પ્રતિકારક શક્તિ સારી હોય તો ટૂંકમાં ચૂસિયા પ્રમાણ ઓછું રહે છે,
હા, ઓછું રહે છે, એ તો ઘણું ઓછું રહે છે. બાકી તો નકર મરચીમાં દવા છાંટીને થાકી જાય, પણ આમાં દવાના સ્પ્રે એટલા મારતા નથી તો એમ કે સારી છે બહુ.
કુકડે જતું હોય ને થાકી જાય, કુણપને વિકાસ ને બધું જળવાઈ રહ્યું છે.
હા, જળવાઈ રહ્યું.
અત્યારે આપણે 60 દિવસની થઈ છે ને, તો આપણે જે આ સ્ટેટમેન્ટ કરી તે કેટલા દિવસથી આપણે ચાલુ કરી હતી?
60 દિવસની આ ટ્રીટમેન્ટ ચાલુ કરી ને લગભગ 30 દિવસ પછી ચાલુ કરી હતી બધી.
બરોબર. એટલે હાલ આપણે આજે જોઈ રહ્યા છીએ તે 60 દિવસનો પ્લોટ છે કે જેની હાઇટ અત્યારે આપણે કમર સુધી તે કમરથી ઉપર સુધીના છોડ આમાં જોવા મળે છે. તો 30 દિવસ પહેલા આ છોડ કેવા હતા અને કેટલા ડેમેજ હતા?
હા, થઈ ગયા હતા, આડા થઈ ગયા હતા ને એવું થઈ ગયું હતું.
બરોબર. એટલે વિકાસ એ રૂંધાઈ ગયેલો હતો અને આડા થઈ ગયેલા હતા અને છોડ ગમે એવા નહોતા.
હા, પછી એ ઓલું બધું આપણે મેનકો જેબ ને આ ને તે ને એ બધું.
આ ટૂંકમાં પ્લેટિનમની બધી પ્રોસિજર કરી, પ્લેટિનમની એની સ્પ્રે લીધા, ડ્રીપમાં પાયું, તે પછી અત્યારે 30 દિવસમાં ઘણો બધો ફેરફાર તમને લાગે એવું લાગે.
હા હા હા, 12 ત્યાં 60. હા હા, 30 દિવસમાં ઘણો સુધારો. હવે તો હાવ સુધરી ગઈ.
બરોબર. તો ખેડૂત મિત્રો, હાલ આપણે જે પ્લેટિનમની વાત કરી રહ્યા હતા કે જેમાં મરચીમાં તેના કેવા રિઝલ્ટ મળે છે અને તેનાથી શું ફાયદા થઈ રહ્યા છે, તો ખેડૂત દ્વારા આપણે જાણ્યું. તો હાલની પરિસ્થિતિમાં આપણે જે નુકસાન થઈ રહ્યું હતું અને આ તમે સામે ફિલ્ડ જોઈ રહ્યા છો કે તેની હાઇટ કેવડી છે, તેનો ફૂટ વિકાસ કેવડો છે, તેમાં બટન પણ ખૂબ પ્રમાણમાં લાગ્યા છે અને મરચું પણ ખૂબ સારી પ્રમાણમાં લાગ્યું છે અને ક્વોલિટી પણ તેની સારી જોવા મળે છે. આ એની લંબાઈ પણ ખૂબ સારી છે અને નાનું નાનું બટન, નાનું નાનું મરચું અને મરચાંની સાઇઝ તે પણ ખૂબ સારી ક્વોલિટીમાં બની રહ્યું છે. તો હાલ આપણે જે પ્લેટિનમ હોર્ટિકલ્ચર જેલની વાત કરી રહ્યા હતા તે Apex crop multitrade નું આવે છે અને જેમાં એક બાર કોડ જ લાગેલો છે. જે પણ ખેડૂત મિત્રો આ પ્રોડક્ટ વિશે નવા વિડીયો જોવા માગતા હોય, અમારી જે બીજું ગ્રાઉન્ડનટ જેલ પણ આવે છે, કોટન જેલ પણ આવે છે, તેના ફાયદા વિશેના ખેડૂતના રિવ્યૂ જાણવા હોય તો આનું આપણે જો બાર કોડેડ આવે છે તેને સ્કેન કરવાથી તેમાંથી યુટ્યુબ ચેનલ એમાંથી ખુલશે અને તેના દ્વારા તમને વિડીયો જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.